નમસ્કાર મિત્રો, આપ તો જાણો જ છો કે માનનીય નરેન્દ્ર મોદીજી એ ભારતના રાજવી હોય, રાજા હોય, મહારાજા હોય એ રીતે વર્તી રહ્યા છે. પછી એ સંસદનું, નવી સંસદનું ઉદ્ઘાટન હોય, જેમાં ડોલ મૂકવી પડે, પાણી ચૂતું હોય, એમણે જે જે સ્થાપત્યો તૈયાર કર્યા ત્યાં પાણી ભરાઈ જાય. જી ટ્વેન્ટીની બેઠક બોલાવી, વિદેશી મહેમાનો આવ્યા, શાસકો આવ્યા અને જે સ્થળ હતું ત્યાં ભારત મંડપમમાં પાણી લીકેજ થતું હતું. આપણી જૂની પાર્લામેન્ટ જે અંગ્રેજો બાંધીને ગયા છે અથવા એમણે જે બાંધેલા છે મકાનો, એ હજુ અડીખમ ઊભા છે. પણ માનનીય મોદીજી ગુજરાતથી કેટલાક લોકોને દિલ્હીમાં લઈ જઈને વિદેશી કોઈ ડિઝાઇન મુજબના મકાનો બાંધવાનું, સંસદ ભવન બાંધવાનું કોપી કરીને એ જે ખેલ કરે છે, બધા મને લાગે છે બેનકાબ થવા માંડ્યા છે. અમે વચ્ચે થોડા પ્રવાસમાં હતા એટલે તમારી સાથે સંવાદ બે ત્રણ દિવસ ન થઈ શક્યો, પણ આપણે ટ્રમ્પભાઈનો શપથવિધિ તો નિહાળ્યો અને ટ્રમ્પભાઈએ તલવાર કે બંદૂક લઈને જાણે કે આખી દુનિયાને ડરાવી દેવાની છે એ રીતે વર્તવા માંડ્યા છે. અને એમની સાથે એલન મસ્ક છે, એ જે રીતે વર્તી રહ્યા છે, આમે અમેરિકા તો દુનિયાનું ફોજદાર કહેવાય, પણ અમારા માનનીય મોદીજી ટ્રમ્પભાઈને પણ ગળે એવી રીતે મળી રહ્યા હતા કે જાણે જુગજુગના પ્રેમી હોય, છૂટા પડેલા જોડિયા ભાઈઓ હોય. એમના ઘણા બધા ભાઈ એમ કે છે, એ પોતે જ કહે છે કે મારા ભાઈ તો ગલ્ફમાં જાય છે ત્યારે કહે છે મારા ભાઈ છે ત્યાંના શાસકો. વડનગરમાં ઈદને દિવસે એમને ત્યાં ભોજન કોઈ મુસ્લિમ પરિવારમાંથી આવતું હતું એમ પાછા કહે છે. અને જ્યારે ચૂંટણી પ્રચાર કરવાનો હોય ત્યારે મુસ્લિમોની વિરુદ્ધમાં એ ચૂંટણી પ્રચાર કરે છે.
એમને બધા જ ખેલ આવડે છે. અમારે ઉત્તર ગુજરાતમાં પહેલા ભવાઈ થતી હતી, હવે તો મને લાગે છે કે એ ઇતિહાસની ગર્તામાં વહી જતી લાગે છે. પણ રાજકીય માહોલ જોયા પછી એમ લાગે છે કે આ ભવાયાઓ બધા છે ને રાજકીય મંચ ઉપર આવી ગયા છે. શાસકોમાં જે ગરિમા હોવી જોઈએ, જે મેચ્યોરિટી હોવી જોઈએ, એ બોલે ત્યારે વચન જે આપે એ પાળતા હોવા જોઈએ. પછી એ ભારતના શાસકો હોય કે અમેરિકાના શાસકો હોય. આપણે બાઇડન ને પ્રેસિડેન્ટ તરીકે જોયા, એક ગરિમાપૂર્ણ વ્યક્તિત્વ. અને હવે વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ થી માંડીને ડોનાલ્ડ ટ્રમ્પ એ ફરીને અવતર્યા છે વડા ત્યાંના પ્રેસિડેન્ટ તરીકે, અને એમણે ઘણા બધાનો વારો કાઢી લેવાનું નક્કી કર્યું છે. ગઈ વખતે પણ જે પહેલી એમની મુદત પૂરી કરતા એમને હારી ગયા ત્યારે એમણે સત્તા છોડવી નહોતી. અને પાછા પુટિનભાઈ પણ, રશિયાના જે પ્રેસિડેન્ટ છે, એ પાછા ટ્વીટ કરે છે, કે છે કે ગઈ વખતે ટ્રમ્પભાઈ નું પ્રેસિડેન્ટ પદ ચોરી લેવામાં આવ્યું હતું. બે પાંદડે થયેલા ટ્રમ્પભાઈ હાકલા દેકારા કરીને આખી દુનિયાને ધ્રુજાવવા માટે જાણે કે આગળ વધી રહ્યા હોય એવું લાગે છે. કોલંબિયાને ધમકાવ્યું એટલે કોલંબિયા સાષ્ટાંગ થઈ ગયું. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ એમને my dear friend કે છે, પણ નરેન્દ્રભાઈને ઇનોગ્યુરલમાં બોલાવ્યા નહીં એટલે એમનું નાક વઢાઈ ગયું. એમનું નહીં, આપણા દેશનું નાક વઢાઈ ગયું. ગરજ અમેરિકાને છે, ભારત એ મોટું માર્કેટ છે, એટલા માટે આ બાબત આપણે સુપેરે સમજવાની જરૂર છે. ભારતને વળી અમેરિકાની શી ગરજ છે? ત્યાંથી હજારો ગેરકાયદે રહેનારા ભારતીયોને ટ્રમ્પભાઈ તગેડી મૂકે તો મારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમને પાછા લેવા માટે તૈયાર છે. પણ ચીને જે જવાબ વાળ્યો છે, ચીને કહ્યું છે કે અમારા તો કોઈ ગેરકાયદે તમારે ત્યાં વસતા જ નથી, અમારે ત્યાં ગેરકાયદેનું ચલણ જ નથી, અને ધંધો કરવો હોય તો હરખા હરખી નો કરવો.
દબડાવા કોને નીકળ્યા છો ભાઈ? આપણા માનનીય વડાપ્રધાનની વિદેશ નીતિ આમે હું તો ઘણી વાર કહું છું કે ફ્લોપ છે, કારણ કે એ બે બાજુ રમવાની કોશિશ કરે છે. પંડિત જવાહરલાલ નહેરુને ગાળો ભાંડે છે, એટલે પેલું જે ઇક્વિડિસ્ટન્સની વાત હતી, નામની વાત હતી, એમની નીતિની વાત હતી, એને બદલે અમેરિકાના ખડપામાં ઘૂસી જાય છે અથવા ઇઝરાયલના ખડપામાં ઘૂસી જાય છે અને વળી પાછા રશિયાની પાસે પણ જાય છે અને ચીન પાસે પણ જાય છે. મણિપુરને ભડકે બળતું અટકાવી નથી શકતા, ત્યાં તો જવાની હિંમત નથી, અને યુક્રેન અને રશિયા વચ્ચેના યુદ્ધને અટકાવવા માટે મધ્યસ્થી કરવા માટે ભાઈ દોડી જાય છે. મારા દેશના નાગરિકોના ટેક્સના નાણાંથી. એમના ખિસ્સામાંથી પૈસા ખર્ચતા હોય તો વાંધો નહોતો, દસ વખત નહીં પચાસ વખત જાય મોસ્કો અથવા યુક્રેનના પ્રવાસે, આપણને કઈ વાંધો નહોતો, પણ સરકારી નાણે જઈ રહ્યા છે, મુશ્કેલી એ જ. પણ ટ્રમ્પભાઈએ એમને તડકે મૂક્યા. આપણે તો એમાં દુઃખ વ્યક્ત કર્યું, કારણ કે ટ્રમ્પને ગરજ છે ભારતીય માર્કેટનું, એની ભારતીય માર્કેટની ગરજ છે એમને. અને જે આપણને વેચે છે, બાઇડનભાઈએ પણ જે આપણને વેચવા માટે જે ટેકનોલોજી ને બધું આપવાની વાત કરી, હું તો એની વિગતે ક્યારેક જરા બીજો એપિસોડ કરીશ, પણ એ તો છે ને સાવ ઓબ્સોલેટ ટેકનોલોજી છે. ભાઈશ્રી લઈ આવે છે ત્યાંથી બુલેટ ટ્રેન. તમે જુઓ, તમે ચીન ચીનની બુલેટ ટ્રેનનો અભ્યાસ કરો, જાપાનની લેટેસ્ટ બુલેટ ટ્રેનનો અભ્યાસ કરો, અને આપણે ત્યાં જે બુલેટ ટ્રેન જે કક્ષાની આવવાની છે બુધારી કરીને એ તમે જુઓ તો આપણે ત્યાં પચાસ વર્ષ જૂનું બધું અહીંયા ખડકાય છે. આપણી ટ્રેનોને તો આપણે સમયસર ચલાવી શકતા નથી. હમણાં જ એક વિડીયો મેં જોયો કે સાત કલાક ટ્રેનો લેટ દોડે છે એમ કે છે, અને ભાઈ બુલેટ ટ્રેન કાઢવા નીકળ્યા છે. આ દેશની આ પ્રજા, આ પેઢી, એને માથે છે ને નવી પેઢીને માથે દેવાના ડુંગર ખડકીને નરેન્દ્ર મોદી ક્યારે અલોપ થઈ જશે? મેં તો ઝોલા લેકે ચલ દૂંગા, એમને તો ક્યાં છે, હિમાલય જતા રહેશે અથવા તો કોઈ વિદેશમાં ગોઠવણ કરી રાખી હશે ત્યાં જતા રહેશે.
પણ પ્રજાએ સમજવાની જરૂર છે. પણ ભાઈશ્રીને ટ્રમ્પભાઈએ બોલાવ્યા નહીં. હવે છે ને ગોદી મીડિયામાં ચલાવવાનું શરૂ કર્યું છે કે વન ટુ વન મીટિંગ નહોતી એટલા માટે છે ને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાઈ ત્યાં ભાઈ શ્રી ટ્રમ્પભાઈની એમના શપથવિધિમાં જવાનું ટાળ્યું. ટાળ્યું ક્યાં? નિમંત્રણ જ ક્યાં આપ્યું હતું ટ્રમ્પભાઈએ? પચાસ સાહીઠ દેશ શાસકોને એમણે નિમંત્રણ આપ્યું હતું. કેટલાકને તો ફોન કર્યા હતા. ભાઈને તો સમફાવા સમખાવા પૂરતો ફોન નહોતો કર્યો. અને એમના માટે તો આ દેશના કેટલા નાણાં એમણે વેડફ્યા છે, કરોડો રૂપિયા ખર્ચ્યા છે. નમસ્તે ટ્રમ્પ કરીને કોરોના લાવ્યા અને ત્યાં જઈને હાઉડી મોદી કર્યું, અગલી બાર ટ્રમ્પ સરકાર. અને ટ્રમ્પભાઈ હારી ગયા હતા. અને ટ્રમ્પભાઈને આ વખતે તો ટ્રમ્પભાઈને જરા માઠું પણ લાગી ગયું કે my friend Narendra Modi is coming to meet me. ભાઈ ગયા જ નહીં એમને મળવા. અમેરિકા ગયા તોય, કારણ કે એમને એમ હશે કે કમલા હેરિસ જીતી જશે, ટ્રમ્પભાઈ જીતી જશે એવો તો ખ્યાલ નહોતો. અને ટ્રમ્પભાઈ અને એલન મસ્ક બંને હરખે હરખા છે ને થોડા સનકી છે, અને સનકી લોકો જ ઇતિહાસ સર્જતા હોય છે, એ સર્જી રહ્યા છે. બીજું કે આપણે ત્યાંથી બાંગ્લાદેશી ઘૂસણખોરો બે કરોડ છે, એમને કાઢવાની તો હિંમત નથી ભાઈમાં. મેં તમને અગાઉ કેટલાક એપિસોડની અંદર નરેન્દ્ર મોદીની સરકારે જે આંકડાઓ ડિપોર્ટ કરેલા બાંગ્લાદેશી ઘૂસણખોરોના વર્ષવાર તમને છે ને જણાવ્યા હતા. એકાવન, ત્રણસો ને છપ્પન, એના કરતા તો જે ગાજવીજ નહોતા કરતા એવા ડોક્ટર મનમોહન સિંહ ના સમયગાળાની અંદર હજારોની સંખ્યામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને ડિપોર્ટ કર્યા હતા. એવા જ આંકડા પાછા નરેન્દ્ર મોદીની સરકારે આપ્યા છે. અને છતાંય આપણા અમેરિકામાં કે યુકેમાં વસતા જે ભારતીય છે, જે તાળીઓ પાડે છે, નરેન્દ્રભાઈ નો જય જયકાર કરે છે, એ લોકોએ આ ફેક્સ તો છે ને સમજવી નથી. એમાંના ઘણા બધા તો ગેરકાયદે ઘૂસેલા હશે અને હવે એમણે ત્યાં આગળ છે ત્યાંથી ઉચાળા ભરવાના થશે ત્યારે શું થશે? અને ટ્રમ્પ તો બહુ સ્પષ્ટ છે. ટ્રમ્પ તો કે છે, ભાઈ શ્રીએ એમની હાથે ફોન ઉપર વાત કરી નરેન્દ્રભાઈએ સત્યાવીસ જાન્યુઆરીએ, અમારી પાસે વ્હાઇટ હાઉસની પણ યાદી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ લાઈનની યાદી છે. આઠ આઠ લાઈન એટલે કે આઠ જ લાઈનની યાદી છે. અને મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ, આપણી જે ભારત સરકાર એટલે મોદી સરકારની, એની એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બસ એ પણ આઠ લાઈનની જ યાદી છે. ભાઈનો કોઈ ફોટો નહોતો એની અંદર. ફોટો ક્યાંથી હોય? ફોન ઉપર વાત થઈ અને પછી તો ટ્રમ્પભાઈએ પાછા એનું બ્રીફિંગ કર્યું ક્યાંકથી એ જઈ રહ્યા હતા ત્યારે. એ કહે છે કે India will do what what is right on illegal immigrants. એટલે જે ગેરકાયદે ભારતીયો અમેરિકામાં ઘૂસેલા છે એ લોકોને તો ટ્રમ્પભાઈ તગેડી જ મૂકવાના છે અને ભારત સરકારને માથે છે અને એ બોજ આવવાનો છે. અહીંના લોકોને તો રોજગારી આપી નથી શકતા અને પેલા જે ગયેલા છે એમને બધું ખેતર બેતર ને જમીન જાયદાદ બધું વેચીને જે ગયા છે એમને અહીંયા શું કરશે એ ખબર નથી. નરેન્દ્રભાઈ એમને કદાચ કે છે કે અમે તો પાછા લઈશું, પહેલી ખેપ તો અઢાર હજારની આવશે કદાચ, પણ આ ગેરકાયદે ત્યાં આગળ જે વસે છે એમાંના દસ લાખ જેટલી સંખ્યા કહેવાય છે. અને આમે વિશ્વ વ્યાપારમાં ભારતની શું હેસિયત છે? માંડ બે ટકા જેટલી. ઇતિહાસ અને પ્રાચીન કાળની વાત અત્યારે ડીમડીમ વગાડ્યા કરવાનો કોઈ અર્થ નથી, અત્યારે શું છે એની વાત કરવાની છે. અને એટલે જ મને લાગે છે કે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ ફેબ્રુઆરીમાં કદાચ અમેરિકા જશે, પણ ટ્રમ્પભાઈએ સૌથી પહેલા જ એમને નોતર્યા છે એ છે ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટર નેતન્યાહુ. અને એમની તો તારીખ જ નક્કી થઈ ગઈ છે વ્હાઇટ હાઉસમાં ચાર ફેબ્રુઆરીએ, કારણ કે અમારી પાસે આ રિપોર્ટ છે, આજનો જ રિપોર્ટ છે અને તારીખ સાથે. નરેન્દ્રભાઈની તો તારીખ નક્કી નથી અને છતાં એમણે ટ્વીટ જે કર્યું છે એની અંદર લખ્યું છે, my dear friend, delighted to speak with my dear friend President at real Donald Trump at POTUS. Congratulation, congratulated him on his historic second term. By એની એના શપથવિધિ પછી સાત આઠ દાડે, we are committed to mutually beneficial and trusted partnership. We will work together for the welfare of our people and towards glo- global peace and prosperity and security.
ત્યાં વિદેશ મંત્રીઓની બેઠક મળી ક્વાડના ચાર જણાની. ચીનને માથે માછલા ધોયા જયશંકરે ને બધાએ. અને અહીંયા છવ્વીસમી જાન્યુઆરીએ ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ આપણે ત્યાં મહેમાન તરીકે આવ્યા. એ વખતે વિદેશ સચિવ આપણો એ તો અહીંયા હોવો જોઈતો હતો, પણ વિક્રમ મિશ્રી એને છે ને નરેન્દ્રભાઈની સરકારે ચીન એટલે બીજિંગ દોડાવ્યા. અને ત્યાંનો ગ્લોબલ ટાઈમ્સમાં આજે જે સમાચાર અમે ગઈકાલના ગ્લોબલ ટાઈમ્સમાં અમે વાંચી રહ્યા હતા, આજે અમે એની પ્રિન્ટ લીધી. China India agree to strengthen strategic communication, enhance mutual political trust, resume direct flights. ત્યાંના ફોરેન મિનિસ્ટરે સન વેઈડોંગે આ વાત કરી છે. ભાઈ વિક્રમ મિશ્રી જે ભારતના વિદેશ સચિવ છે એમની સાથેની ચર્ચા, મંત્રણાઓ વગેરે વગેરે જે સોમવારે થઈ એના પછી આપણે બધા ભૂલી જઈએ છીએ કે આપણે ત્યાં પ્રયાગમાં મહાકુંભ મેળો યોજાઈ રહ્યો છે. કરોડો લોકો આ પવિત્ર સ્થાને ડૂબકી મારવા માટે અને અમૃત સ્નાન કરવા માટે આવે છે. એમાં જે ભાગમદોડ મચી એમાં કેટલાકના જાન ગયા. એમના પરિવારો પ્રત્યે અને એમના પ્રત્યે આપણે સંવેદના વ્યક્ત કરીએ છીએ. મૌની અમાવાસ્યાનું જે સ્નાન હોય છે ત્યાં એ અમૃત સ્નાન ગણાય છે. અને આજે ત્રણેય શંકરાચાર્યો, આમ તો અખાડાઓએ પહેલા તેને બહિષ્કાર કર્યો હતો, પણ પછી સ્નાન કરવાનું નક્કી કર્યું અને ત્રણેય શંકરાચાર્યો પણ એ સ્નાન માટે આગેવાની લેવાના હતા, લીધી. અને હેલિકોપ્ટરમાં પુષ્પવર્ષા પણ એના ઉપર થઈ. મને લાગે છે કે આ પ્રસંગે આપણે રાજકારણ ન ખેલવું જોઈએ અને રાજકીય બાબ વિવાદનો વિષય ન થવો જોઈએ. વ્યવસ્થા યોગ્ય રીતે થાય એ ખૂબ જરૂરી છે. મને ઓગણીસો ને ચોપનમાં કુંભ મેળો જે યોજાયો હતો એનું સ્મરણ થાય છે અને કમા મુનશી અને એમના સંસ્મરણોમાં પણ જે નોંધ આવી છે એ પંડિત જવાહરલાલ નહેરુ એની વ્યવસ્થા જોવા માટે ગયા હતા. એના બીજે દિવસે અમૃત સ્નાન એટલે કે મૌની અમાવાસ્યા એનું સ્નાન હતું ને આવી જ ભાગદોડ એ વખતે પણ મચી હતી. નહેરુ એના આગલા દિવસે ગયા હતા અને નહેરુએ વીઆઈપી ને માટે પ્રતિબંધ ફરમાવ્યો હતો ત્યારે, અને રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ દૂરથી, એટલે કે મંચ પરથી એ સ્નાન જે લોકો કરી રહ્યા હતા એને નિહાળી રહ્યા હતા, એટલે એ વચ્ચે કોઈ વીઆઈપી નો કાફલો આવે અને આ ઉહાપો મચે, ભાગદોડ મચે અને લોકો મૃત્યુ પામે એવું ન થાય એટલા માટે એ વ્યવસ્થા એમણે રાખી હતી. આ આ વખત પણ આવી વ્યવસ્થા ને બદલે આપણે છે ને ઘણા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, ઘણા બધા વીઆઈપીઝ એ બધા જોયા, બધાની શ્રદ્ધાનો પ્રશ્ન છે. કેટલાક વિદેશી લોકો પણ એમાં આવ્યા, કેટલાક બોલિવૂડના સિતારાઓ પણ ત્યાં પહોંચ્યા. પણ આ કમનસીબ ઘટના બની છે, એમાં આપણે સંવેદના વ્યક્ત કરીએ અને સાથે સાથે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ દેશ, ભારત દેશ એ ખરા અર્થમાં મજબૂત બને, સંગઠિત બને, કોમી એખલાસની ભાવના એ સતત જાળવી શકે, એકતા જાળવી શકે અને વિશ્વમાં વિશ્વગુરુ નથી થવું પણ વિશ્વમાં પોતાનું સ્થાન એ અગ્રેસર બનાવે એવી આપણે આજે પ્રાર્થના કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.